નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર બજેટ સાથે ખેડૂતોનું દેવું માફ થશે, માવઠું વિનાશ વેરી શકે છે, સાવધાન થઈ જજો. ખાદ્ય તેલના ભાવમાં વધારો, સોના ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો, બધાને મળશે ઘરનું મકાન, યુદ્ધનું કાઉન્ટડાઉન શરૂ થયું, ગમે ત્યારે થશે હુમલો. લાડલી બહેન યોજનામાં દર મહિને 1500 રૂપિયા, ગામડાના લોકોને સરકારે ફાયદો આપ્યો અને આજે છેલ્લો દિવસ હતો પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવવાનો. ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો 22મો હપ્તો ક્યારે આવશે? બજેટમાં નવા ટેક્સ દરો જાહેર થયા છે. આયુષ્માન ભારત યોજનાની અંદર વધારો, તો પીએમ સૂર્યઘર યોજનામાં 20,000 રૂપિયા મળશે. 300 નવી ટ્રેનની ભેટ આપવામાં આવી અને પીએમ કિસાન યોજના અંતર્ગત 12,000 રૂપિયા સહાય મળશે. ઇન્કમ ટેક્સના નિયમોની અંદર ફેરફાર અને આજથી 5 મોટા નવા નિયમોની અંદર જાહેરાત. સોના ચાંદીના ભાવે તમામ રેકોર્ડ તોડ્યા, વીજળી સસ્તી થઈ, ગુજરાતવાસીઓમાં જલસો. ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન થશે. સરકાર 1 લાખ રૂપિયા ભેટ આપશે. નવા નિયમો જેમાં લાયસન્સ અને આધાર કાર્ડ સાથે આરસી બુકને પણ અપડેટ કરાવો અને સરકાર દ્વારા ખેડૂતોને માટે મહત્વના સમાચાર આપવામાં આવ્યા. ગુજરાતના ખેડૂતોને ફાયદો થશે અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં જો તમે અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો બજેટમાં ખેડૂતોને શું ફાયદો થશે? શું ખરેખર દેવું માફ થશે? ખેડૂતોની લોન માફ થશે? આજે બજેટ 2026નું જે ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે એ રજૂ થવા જઈ રહ્યું છે. તો મિત્રો, આ વખતે કૃષિ બજેટમાં શું હશે ખાસ, તો એના વિશેની તમને સૌપ્રથમ માહિતી જણાવીએ તો પીએમ કિસાન યોજનામાં વધારાની આશા રહેલી છે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે, વાર્ષિક 6000 રૂપિયાની રકમ થાય છે, એ રકમની અંદર વધારો થાય અને વધુમાં વધુ ખેડૂતો સુધી આ યોજના પહોંચે અને ઘણા બધા ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે એ માટેની અત્યારે છે માહિતી મળી રહી છે. બીજા નંબરની માહિતી મેળવીએ તો પાક વીમા યોજનામાં થશે મજબૂત, જેમાં જલ્દી વળતર મળવાની વ્યવસ્થા, નુકસાની યોગ્ય ગણતરી કરવામાં આવશે, હવામાનની થતા નુકસાન અંગે ખેડૂતોને રાહત મળશે અને સરકાર પણ એમાં ફાયદો આપશે. ત્રીજા નંબરની માહિતી મેળવીએ તો સિંચાઈ માટે વધુ પૈસા મળશે, જેમાં નહેરોનું સમારકામ થશે, ડ્રીપ અને સ્પ્રિંકલર સિંચાઈ પદ્ધતિ અપનાવવામાં આવશે, પાણીની બચત અને સારા પાકને લઈને નવા નિયમો બનાવવામાં આવશે. ચોથી માહિતી મેળવીએ તો મિત્રો, નકલી બીજો ઉપર કડક કાયદો થશે, નવું બીજ બિલ લાવી શકાય છે અને નકલી બીજ વેચવા ઉપર 30 લાખ રૂપિયા સુધીનો દંડ, 3 વર્ષની જેલ અને ખેડૂતોને વાવણીના સમય માટે નુકસાન થાય એ થશે નહીં એ માટેના સમાચાર મળી રહ્યા છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો માવઠું વિનાશ વેરી શકે છે મિત્રો, સાવધાન થઈ જજો, કારણ કે હવામાન નિષ્ણાંતના કહેવા પ્રમાણે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના, જેમાં અમદાવાદ, વડોદરા, વલસાડ, સુરત, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, વડોદરા, ભાવનગર, અમદાવાદ અને ખાસ કરીને બોટાદ જેવા જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં માવઠાની અસર જોવા મળી શકે છે. હાલ મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે, જેમાં આવનારા દિવસોની અંદર ઉત્તર ભારત તરફથી આવતા સૂકા અને ઠંડા પવનો ગુજરાતમાં ઠંડી લાવશે. આ વખતે હિમાલયમાં આ વખતે જે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ સર્જાયા નથી. જ્યારે પહાડો ઉપર ભારે હિમવર્ષા એટલે કે બરફવર્ષા થઈ ત્યારે ત્યાંથી ફેંકાતા ઠંડા પવનો મેદાની વિસ્તારો તરફ આગળ વધ્યા, એટલે ગુજરાત રાજ્ય તરફ આગળ વધ્યા. ગુજરાત તરફ સુધીનું જે વાતાવરણ છે એ ઠંડુ જોવા મળી રહ્યું છે. આ વર્ષે ઉત્તર ભારતમાં જે હિમવર્ષા ઓછી થતાં ઠંડીનું મોજું સર્જાયું નથી, પરંતુ હવામાન નિષ્ણાતોના મત પ્રમાણે પ્રશાંત મહાસાગરમાં તાપમાન વધવાની જે ઘટના હતી એને જોઈ અલનીનોની અસર જોવા મળી અને આ અલનીનોની અસરના કારણે ગુજરાતનું હવામાન છે બદલાતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખાદ્ય તેલના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. સિંગ તેલ સહિતના ખાદ્ય તેલના ભાવમાં વધારો થયો છે અને સિંગ તેલનો ડબ્બો 30 રૂપિયાનો વધારો સાથે નોંધાઈ ગયો છે. હવે મિત્રો 30 રૂપિયાના વધારા સાથે તેલના ડબ્બાનો ભાવ અત્યારે 2900 રૂપિયાને પાર પહોંચી ગયો છે. તો બીજી તરફ જોઈએ તો 30 દિવસમાં સિંગ તેલના ભાવમાં 180 રૂપિયાનો ટોટલ વધારો જોવા મળ્યો છે. અને આ સાથે સિંગ તેલની સાથે કપાસિયા તેલના ભાવમાં પણ વધારો થયો. કપાસિયા તેલનો ભાવ 15 રૂપિયા ડબ્બાએ વધી ગયા છે. 2385 રૂપિયા અત્યારે કપાસિયા તેલના ભાવનો ડબ્બો છે એ થઈ ગયો છે. લગ્નની સિઝન શરૂ થતાં ખાદ્ય તેલના ભાવની અંદર સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો સોના ચાંદીમાં ઘટાડો જોવા મળ્યો છે. રડાવી દીધા છે, કારણ કે સોના ચાંદીની કિંમતની અંદર જે અડખમ વધારો હતો એની સામે હવે એક સાથે એકાએક સોના ચાંદીની કિંમત છે એ નીચે આવી છે. માત્ર 20 મિનિટના ટૂંકા ગાળામાં ચાંદીનો ટ્રેડ ભાવ જે 4,20,000 રૂપિયા હતો ત્યાંથી સીધો ઘટીને 3,55,000 રૂપિયા સુધી પહોંચી ગયો છે. અર્થાત મિત્રો આનો જે છે અર્થ એવો થાય છે કે લગભગ 65,000 રૂપિયાની ઝડપી સ્વિંગ નોંધાણી અને ત્યાર પછી એકાએક સોનાની કિંમતની અંદર લગભગ 15થી 20 હજાર રૂપિયાનો ઘટાડો એક જ દિવસની અંદર થયો અને ચાંદીની કિંમતની અંદર એક જ દિવસની અંદર 1,05,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. અને મિત્રો આ જે સોના ચાંદીની કિંમતની અંદર વધઘટ છે એ ઇતિહાસની સૌથી મોટામાં મોટી વધઘટ છે, જેમાં એકાએક સાથે લગભગ એક જ અઠવાડિયાની અંદર સોના ચાંદીની કિંમતની અંદર જે છે એ ચાંદીની કિંમતની અંદર 100%નો વધારો અને સોનાની કિંમતની અંદર 75%નો વધારો છે નોંધાણો હતો. હવે ફરી વખત સોના ચાંદીની કિંમત છે નીચે આવતી જોવા મળી રહી છે. આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બધાને મળશે ઘરનું મકાન. મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સમાચાર એવા મળી રહ્યા છે. લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિઓને ઘરનું ઘર કાયમી ન મળે ત્યાં સુધી હું આરામ કરીશ નહીં. છેલ્લા 11 વર્ષમાં 4 કરોડથી વધુ ગરીબ લોકોને કાયમી ઘર આપવામાં આવ્યા છે. બિહારમાં પણ કાયમી ઘર બનાવવામાં આવ્યા છે અને ગયામાં પણ 2 લાખ લોકોને કાયમી ઘર આપી દેવામાં આવ્યા છે. તો ગુજરાત રાજ્યની અંદર પણ ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા લોકો માટે છે એ સમાચાર સારા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યના ગ્રામીણ વિસ્તારના જે લોકો છે એમને પણ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગતના જે ફોર્મ ભરેલા છે એ ફોર્મના મકાન છે એ પાસ થતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુદ્ધનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, ગમે ત્યારે હુમલો થઈ શકે છે. સમાચાર એવા મળી રહ્યા છે મિત્રો, ઈરાન અને અમેરિકા વચ્ચે જે યુદ્ધની આશંકા તેજ બની છે. અમેરિકાએ તેનું શક્તિશાળી મિસાઇલ પ્રદર્શન છે ડિસ્ટ્રોય યુદ્ધ જહાજ જે યુએસએસ ડિલબર્ટ ડી બ્લેક ઇઝરાયલના એલાત બંદર પર તૈનાત કર્યું. આ વ્યૂહાત્મક ગોઠવણી દ્વારા અમેરિકા ઈરાનને ચારે તરફથી ઘેરવાની તૈયારીમાં છે. ઇઝરાયેલે આને પૂર્વ નિર્ધારિત સૈન્ય સહયોગ ગણાવ્યું હતું, પરંતુ વર્તમાન સ્થિતિ જોતા ગમે ત્યારે હુમલો થવાની શક્યતા નકારી શકાતી નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, લાડલી બહેન યોજના અંતર્ગત દર મહિને મહિલાઓને 1500 રૂપિયા મળે છે. લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકારની લાડલી બહેન યોજના હેઠળ રાજ્યની કરોડો મહિલાઓને દર મહિને 1500 રૂપિયાની જે છે એ રાજ્ય સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ યોજના જ્યારે પણ બહાર પાડવામાં આવી ત્યારથી અત્યાર સુધીમાં ઘણા બધા રાજ્યના લોકો છે એ એમની સરકારને પૂછી રહ્યા છે, કહી રહ્યા છે કે આવી જો યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી હોય તો બીજા અન્ય રાજ્યોની અંદર પણ ભાજપાની સરકાર છે, તો બીજેપીની સરકાર હોવા છતાં પણ બીજા રાજ્યોની અંદર કેમ આવી પ્રકારની યોજનાઓ છે ચલાવવામાં નથી આવતી? તો આના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાના લોકોને ફાયદો થશે. હવે જે પણ લોકો ગામડાની અંદર રહે છે તેમને ખેતીની જમીનના વેચાણ અને વારસાઈના નિયમોને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જે સમાચાર પ્રમાણે જમીનના વેચાણ અને વારસાઈના નિયમોમાં રાજ્ય સરકાર મોટા પાયે જે છે એ સુધારા કરાવી શકે છે. જે સમાચાર સામે આવી રહ્યા છે તમને જણાવી દઈએ તો મિત્રો, અત્યારે વર્ષો જૂના ટુકડા ધારામાં ફેરવવા ફેરફાર કરવી એ શક્ય બન્યું છે. હવે 110 ગુઠાથી લઈ અને તેથી વધુના ટુકડાઓના વેચાણ વ્યવહારને દંડ ભરી નિયમિત કરવાના પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. એટલે મિત્રો, હવે 10 ગુઠાથી પણ વધારાની જમીન હશે તો એ અંતર્ગત હવે નવા નિયમોના ફેરફારો છે એ થઈ ગયા છે. હવે તમારે વધારે પડતું છે એ તકલીફ પડશે નહીં. ઘણા બધા લોકોને ઓછી જમીન હોય, વધારે જમીન હોય તો જે તકલીફ પડતી હતી એ હવે તકલીફ પડવાની નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, છેલ્લો દિવસ ગઈકાલનો હતો. ગઈકાલે જો તમે પાન કાર્ડ અને આધાર કાર્ડને લિંક કરાવ્યું હોત, અપડેટ કરાવ્યું હોત તો તમારે આજે દંડ ભરવાની જરૂર નહોતી, કારણ કે આજે છેલ્લો દિવસ વીતી ગયો છે. 31 ડિસેમ્બર 2026 જે છેલ્લી તારીખ આપવામાં આવી હતી. 2026 પછી જાન્યુઆરી મહિનાની 2026ની જાન્યુઆરી 26 એ પણ છેલ્લી તારીખ આપવામાં આવી હતી. ઘણા બધા લોકો છે એ આ રીતના હેરાન પરેશાન થઈ રહ્યા છે. જો આધાર કાર્ડ અને રેશન કાર્ડને અપડેટ નથી કરાવતા તો તમારું અનાજ બંધ થાય છે, પરંતુ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક નથી કરાવતા એનો મતલબ એવો થાય છે કે જો તમે એવા લોકોમાંથી એક છો કે જેમનું પોતાનું પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે, પરંતુ એ બંને લિંક નથી, તો હા, ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર ફેરફાર એ છે કે આ દરેક પ્રોસેસ છે એ વહીવટી થઈ ગઈ છે. એટલે કે સરકાર તરફથી જે ફેરફાર કરવામાં આવ્યો હતો અગાઉ, આજથી લગભગ 1.5થી 2 વર્ષ પહેલાં, કે જેમની આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક નહીં હોય એમને દંડ ભોગવવો પડશે, તે વખતની અંદર આધાર કાર્ડ અને પાન કાર્ડ લિંક થઈ ગયું છે. હજી પણ એ અંગે છે ચેક કરીએ તો પણ તમને જણાવી દઈશું કે આ આધાર કાર્ડ અને પાન કાર્ડની જે ડિટેલ છે એ સેમ મેચ થાય છે, એટલે કે લિંક કરાવી નાખેલું છે. તો આ વિશે તમારું જે પણ મંતવ્ય હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે છે એ દરેક લોકોને લાભ મળે અને દરેક ખેડૂત મિત્રો સારામાં સારા જે છે એ હીરા ઉતારી શકે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, બજેટમાં નવા ટેક્સ દરો જાહેર કરવામાં આવ્યા છે. નવા ટેક્સ રેજીમીમાં સ્ટાન્ડર્ડ ડિટેક્શન 75,000થી વધારી અને 1 લાખ રૂપિયા કરવામાં આવ્યો છે. જે મિત્રો, આપણે અગાઉ પણ સમાચાર સ્વરૂપે જાણતા હતા કે બજેટની અંદર નવા નિયમોની અંદર ફેરફાર થશે, કયા ફેરફારો હશે, કયા નિયમો હશે એ વિશેની તમને પ્રોપર માહિતી આવતાકાલની વિડીયોની અંદર જણાવી દઈશું. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે જે લોકોનો પગાર દર છે એ વાર્ષિક 13 લાખથી 15 લાખ રૂપિયા સુધીનો છે, તો એવા લોકોને દંડ ભરવાની હવે જરૂર પડશે નહીં. પહેલાં મિત્રો, આવા લોકોને પણ દંડ ભોગવવાની તૈયારીમાં રહેવું પડતું હતું, પરંતુ હવે એ જે છે એ દંડ ભોગવવાની તૈયારી નહીં રાખો તો પણ ચાલશે. સાથે અત્યારે મિત્રો, માર્ચ મહિનાની અંદર પણ જે ફેરફાર થશે એ વિશેની પણ જાણકારી છે. ગુજરાત રાજ્યની અંદર ફેરફાર એ છે કે અપડેટ જણાવ્યા પ્રમાણે માહિતી જે છે એ સરકાર તરફ જે છે એ રિલીઝ કરવામાં આવે છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રિલીઝ કરવામાં આવતી માહિતીને પણ જે છે એ વેધર એનાલિસિસ દ્વારા, એક્સપોર્ટ દ્વારા જે માહિતી છે એ પ્રોવાઈડ કરાવી દે. તો આ માટે તમને જણાવી દઈએ તો સરકાર તરફથી જે ફેરફાર કરી દેવામાં આવ્યા છે કે આ સ્થળ ઉપર અને આ વારે આ તારીખે જે છે એ મુખ્ય મહેમાનો હાજર રહેશે. હવે દરેક લોકો એવું જોવા ઈચ્છતા હોય કે જાણવા ઈચ્છતા હોય કે આ પ્રકારે માહિતી શેર કરવામાં કોઈ વિલંબ નથી, એટલે કે કોઈ પણ પ્રકારનો લાભ છે થતો નથી. તો આ બંને લોકોને શા માટે અપડેટ કરાવવા કે શા માટે ફેરફાર કરવા, આ બદલ જે કંઈ પણ હોય એ આપણે આવનાર સમયની અંદર જાણી લઈશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આયુષ્માન ભારત યોજનાની અંદર વધારો કરવામાં આવ્યો છે. જો તમારું પણ આયુષ્માન ભારત યોજના કાર્ડ છે તો હવે એની અંદર ફેરફાર થઈ ગયો છે, એટલે કે વધારો થઈ ગયો છે. આયુષ્માન ભારત યોજનાનો વ્યાપ વધારાની સાથે હવે 60 વર્ષની ઉંમર ધરાવતા વૃદ્ધો છે એમને પણ લાભ આપવામાં આવશે. 60 વર્ષની ઉંમર ધરાવતા વૃદ્ધ લોકોને, જેમાં 60 વર્ષ પછી જે છે એ આયુષ્માન કાર્ડમાં જ નવો નિયમ ફેરફાર થઈ જશે, એટલે કે આયુષ્માન કાર્ડનો ઉપયોગ પણ ત્યારે કરવામાં આવી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હાલ જે 60 વર્ષની ઉપરના જે તમામ વૃદ્ધો હતા તેમાં સામેલ કરવામાં આવતા હતા. હવે મિત્રો, આ જે યોજના છે એ યોજના અંતર્ગત જે 60 વર્ષની ઉપરના બીમાર લોકો હોય છે એમને આ વાતાવરણની અંદર પરિસ્થિતિ સર્જાતી શકે તો આ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ ના વધી શકે. તો આ બાબત જે માહિતી છે એના વિશેની આપણે જાણકારી અત્યારે જાણકારી સ્વરૂપે માહિતી મળી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પીએમ સૂર્યઘર યોજના અંતર્ગત 20,000 રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. સબસિડીની સહાયની અંદર વધારો થઈ ગયો છે. સમાચાર એવા છે કે સોલર પેનલ બનાવવા લગભગ થતા જે વિચારો છે એ વિચારો અને ખાસ કરીને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જાણકારી આપવામાં આવી છે, એના વિશેની પણ તમને માહિતી જણાવી દઈશું. હવે મિત્રો, અત્યારે જે સોલાર પેનલ લગાવવા માંગતા પરિવારો માટે સારા સમાચાર એ છે કે 2 કિલો વોટ સુધીની સોલાર સિસ્ટમ ઉપર સબસિડી જે 60,000 રૂપિયાથી વધારી 80,000 રૂપિયાની કરવામાં આવી નથી. તો આવા વિચારો વડે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ માહિતી સ્વરૂપે આગળ જતા એવું આવે છે. તો આ દરેક માહિતી અને દરેક અપડેટ છે એ આપણે આજના વિડીયોની અંદર માહિતી પ્રોવાઈડ કરી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની લોકેશન સ્વરૂપે જણાવી દઈએ. તો આ જ માહિતી પ્રમાણે ગુજરાતના લગભગ 2થી 3 દિવસ માટે વાતાવરણની અંદર શું ચાલે છે એ પણ જાણવું જરૂરી રહેશે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 300 યુનિટ સુધીની જે 300 નવી ટ્રેન છે એ શરૂ થઈ ગઈ છે, ભેટ આપવામાં આવશે. રેલવેમાં વેઇટિંગ લિસ્ટની સમસ્યા ખતમ કરવા માટે સરકાર 300થી વધુ નવી અમૃતમ બસ છે એના વિશેની માહિતી આપતા જણાવી રહ્યા છે કે ગુજરાત રાજ્યની અંદર ફેરફાર થઈ અને વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી જણાવવામાં આવી છે, દરેક અપડેટ અને દરેક માહિતી તમને ગુજરાતના એ લોકો સુધી પહોંચાડવાની છે કે જેઓ ખરેખર આ વિડીયોને જોઈ રહ્યા નથી. હવે મિત્રો, રેલવેમાં વેઇટિંગ લિસ્ટની સમસ્યા ખતમ કરવા માટે સરકાર 300થી વધુ જે નવી અમૃત ભારત અને વંદે ભારત ટ્રેનો છે એની જાહેરાત કરશે. હાલ મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે જેમાં સરકારનું લક્ષ્ય 2030 સુધીમાં વેઇટિંગ લિસ્ટ સંપૂર્ણપણે નાબૂદ કરવાનો છે અને આ મામલે જો બજેટમાં કોઈ મોટું ફંડ ફાળવવામાં આવે તો પણ એનું સ્વીકારવામાં નહીં આવે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જે માહિતી છે એમને પણ આ અંગેની ચેતવણી છે માહિતી સ્વરૂપે આપવાની નહીં. તો આજ ગુજરાત રાજ્યના દરેક વિસ્તારોની અંદર ફેરફાર થઈ અને માવઠું આગળ વધે તો બે વાતાવરણની વધારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને પણ લોકેશન સ્વરૂપે આગળ વધારવું જોઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો 2000 રૂપિયાનો આગામી હપ્તો એટલે કે 22મો હપ્તો છે ક્યારે જમા થશે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વાર્ષિક 9000 રૂપિયા મળવાની આશા ખેડૂતો રાખીને બેઠા છે, પરંતુ ખેડૂતોની આ આશા ઉપર પાણી ફરી શકે છે. ગુજરાત રાજ્યની અંદર અને ભારત દેશની કેન્દ્ર સરકારે પણ આ અંગે કોઈ પણ ચેતવણી આપવાની નથી આવી કે જાહેરાત કરવામાં નથી આવી કે પીએમ કિસાન યોજનાનો હપ્તો છે તેની અંદર વધારો થશે. જો ખેડૂતો માટે પીએમ કિસાન યોજનાની રકમમાં 50%નો વધારો થઈ ગયો તો આ માટે વાર્ષિક 6000 રૂપિયાનો બદલે હવે ખેડૂતોને 9000 રૂપિયા છે મળવાપાત્ર રહેશે અને એમાં પણ સરકાર દ્વારા આ રકમનો વધારો છે એ સરકારી તિજોરી પર વાર્ષિક નિર્ભરતા અને ગુજરાતના દરેક વિસ્તારોની અંદર લોકેશન સ્વરૂપે માહિતી પણ જણાવી દઈશું. તો આ જ માહિતી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ શા માટે દર્શાવવું જરૂરી છે, તો આ બાબતે તમને જણાવી દઈએ તો ખાસ કરીને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂતો ફોર્મ ભરી રહ્યા છે એ દરેક ખેડૂતોને સરકારી યોજનાના લાભ છે એ મળવાપાત્ર હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે સરકારી યોજનાના લાભ લેતા નથી. તો હવે તમને જણાવી દઈએ તો જે સરકારી યોજના છે એ સરકારી યોજનામાં તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના આવે છે. જો તમે સરકારી યોજનામાં ઓનલાઈન ફોર્મ ભરી અને સબમિટ કરાવો છો તો તમે પણ સરકારના જે સહાય છે, યોજના અંતર્ગત લાભ છે, એના વિશેની માહિતી છે એ તમે મેળવી શકો અને એમાં પણ તમે છે એ તમારા બેંક ખાતાની અંદર જે રકમ છે એ મેળવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે આજથી છે એ સોના ચાંદીના તમામ રેકોર્ડ તૂટ્યા છે. જેમાં આજે સોના ચાંદીની કિંમતની વાત કરવામાં આવે સર્વપ્રથમ તો સોના ચાંદીની કિંમતની અંદર ભારે તેજી નોંધાઈ છે. ફેબ્રુઆરી મહિનાની શરૂઆત આજથી થઈ, એટલે આજથી 1 ફેબ્રુઆરી 2026થી MCX gold ફ્યુચરમાં લગભગ 6%નો ઉછાળો જોવા મળ્યો અને આ સાથે ઘણા બધા એવા કારણ છે કે ભાવ લગભગ એ 10,000થી વધી પ્રતિ 10 ગ્રામ 1,75,869ના સર્વકાલીન ઉચ્ચ સ્તરે પહોંચ્યો. ચાંદીના ભાવ સતત ઐતિહાસિક ટોચે પહોંચી રહ્યા છે, જેમાં આજે MCX ચાંદી વાયદો જે 18,864 રૂપિયાનો હતો એ વધી અને 4,04,250 રૂપિયા થઈ ગયો. તો હાલ એમાં આઈપીએસની જે પીએસઆઈની જે ટ્રેનિંગ હોય છે એ પેરીની કઈ રીતના કરવી, તો એ ટ્રેનિંગ શરૂ હોય તો માહિતી જરા અપડેટ પણ માહિતી સ્વરૂપે આગળ વધી રહ્યો છે. તો ગુજરાત રાજ્યના ઘણા બધા ખેડૂત મિત્રો છે સરકારી યોજનાના લાભ લઈ રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વીજળી સસ્તી થઈ, ગુજરાતવાસીઓને જલસો. જો અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈએ એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે વ્યાજ વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ 2025થી ફ્યુલ સરચાર્જ દરમાં પ્રતિ યુનિટે 15 પૈસાનો ઘટાડવાનો મહત્વનો નિર્ણય હતો. હવે બીજલ 100 યુનિટ રૂપિયા 15 ઘટશે. હવે યુનિટ દીઠ છે એ 130 રૂપિયા છે. ઘટાડેલા વધુ દર વસૂલવામાં કઈ રીતના માહિતી મેળવવી, તો આ બધી માહિતી એક જ વ્યક્તિને મેળવવાની રહેશે. કયા ખેડૂત લોકોને છે એ ફોર્મ ભરવાનું બાકી છે, કયા લોકોને ફોર્મ ભરવાની આવી ગઈ છે, કયા લોકોની રિસિપ્ટ આવી છે, દરેક માહિતી આપણે જાણીશું. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી.